જય હિન્દ યોદ્ધાઓ. પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે પોલીસ ભરતીનો હાથી એનસીઆરટી ગુજરાતીમાં જીસીએની. ઘણા બધા મિત્રોના મેસેજ છે કે સાહેબ, આ બુકનો ડિટેલમાં તમે રિવ્યૂ આપો કે કઈ રીતની બુક છે, કન્ટેન્ટ કેવું છે, જોવું છે, સર બતાવજો. તો સરસ મજાનું કન્ટેન્ટ લઈને આવ્યા છે. પહેલાં તો ઘણા મિત્રો પૂછતા હોય, સાહેબ, કોન્સ્ટેબલના 50એ 50 ગુણ તૈયાર થાય, આની બારું કંઈ કરવાનું કે નહીં કરવાનું? તો મિત્રો, અહીંયા ઇતિહાસ, વારસો, ભૂગોળ, ગુજરાત, ભારત, વિશ્વ લખ્યું છે, તો પૂઠા ઉપર દેખાવ પૂરતું નથી લખ્યું. આ બુકની અંદર એટલું કન્ટેન્ટ આપ્યું છે એટલા માટે લખ્યું છે. એટલે પોલીસ કોન્સ્ટેબલના 50એ 50 ગુણ ઇતિહાસ, વારસો, ભૂગોળના આ પુસ્તકમાં આવી જાય છે. આની બહાર કોઈ કન્ટેન્ટ રહેતું નથી. આ એક બુકમાં બધું કવર થઈ જાય. પીએસઆઈના 25એ 25 ગુણ, જેમાં ગુજરાત, ભારત અને વિશ્વને ભૂગોળ આપી એ પણ આમાં આપી દીધી છે. આ પુસ્તકની અંદર પહેલાં તો આખું એનસીઆરટી આવી ગયું છે, જીસીઈઆરટી આવી ગયું છે. ઘણી વસ્તુ એવી છે કે જે જીસીઈઆરટી અને એનસીઆરટી બંનેમાં નથી, તો જીસીએ ઇનપુટ તરીકે આમાં એડ કર્યો. દાખલા તરીકે તમે ગુજરાતનો ઇતિહાસ જોશો તો એ એનસીઆરટીમાં નથી, જીસીઆરટીમાં નથી, તો આમાં અમે એડ કર્યો છે. પોલીસ ભરતીનો જે અભ્યાસક્રમ છે એ મુજબ આપણે એમાં કન્ટેન્ટ એડ કર્યું છે. 825 પાનાનું કન્ટેન્ટ આપેલું છે. આની અંદર વધારાનો કોઈ ડેટા આપ્યો નથી, માત્ર ને માત્ર કન્ટેન્ટ આપ્યું છે પ્યોર પોલીસ ભરતી માટે. આ અમારું જીસીએનું પુસ્તક. સૌપ્રથમ તો જીસીએની હર હંમેશ બુક જે છે પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ, તો સૌથી પહેલાં તો એ અભ્યાસક્રમ આપ્યો કે ઇતિહાસનો પોલીસ ભરતી જે અભ્યાસક્રમ બહાર પાડ્યો એ કઈ રીતનો છે, વારસાનો કઈ રીતનો છે અને ભૂગોળનો કઈ રીતનો છે. તો આ પોલીસ ભરતીનો અભ્યાસક્રમ છે. આ પોલીસ ભરતી બોર્ડે બહાર પાડેલો અભ્યાસક્રમ છે. તો તમે આ પુસ્તકને અનુક્રમણિકા જો ને તો આ લાઇનસર મળશે. મતલબમાં ઇતિહાસમાં પોલીસ ભરતીના અભ્યાસક્રમમાં પહેલો મુદ્દો સિંધુ ખીણની સભ્યતા હોય, તો આમાં ઇતિહાસની અંદર પહેલું ચેપ્ટર સિંધુ ખીણ સભ્યતા છે. પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમમાં બીજું વૈદિક યુગ, આમાં તો વૈદિક યુગ છે. ઘણી વસ્તુ એવી છે કે જે નથી જીસીઈઆરટી એનસીઆરટીમાં, એમ છતાં અમે ગોતીને લાવ્યા પુસ્તકમાં એડ કર્યું છે. દાખલા તરીકે અહીં તમે જુઓ કે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતના રાજવંશો, તેના શાસકો, વહીવટતંત્ર, તો આ જીસીઈઆરટી એનસીઆરટીમાં ક્યાંય નથી, પણ અમે તમારા માટે કન્ટેન્ટ લાવ્યા અને એડ કર્યું. ઘણા વંશ એવા છે, દાખલા તરીકે પલ્લવ વંશ જોશો, ચાલુક્ય જોશો, બરોબર છે, ચોલ જોશો, તો જીસીઈઆરટી એનસીઆરટીમાં નથી આપ્યો, એનસીઆરટીમાં જૂજ આપ્યું છે. તો તમારા માટે અમે ડિટેલમાં લાવ્યા છે, જે ગુજરાતની એકમાત્ર આ બુકમાં તમને જોવા મળશે, બરોબર. તો ડિટેલમાં આવો દેખાડો. પહેલાં પુસ્તકની અનુક્રમણિકાની વાત કરી. સૌથી પહેલાં અનુક્રમણિકામાં ઇતિહાસ વિષય શરૂ થાય છે. પ્રકરણ નંબર 1, સિંધુ ખીણની સભ્યતા. તો અહીંયા પોલીસ ભરતીના અભ્યાસક્રમમાં સિંધુ ખીણ સભ્યતા આખું ડિટેલમાં આપ્યું છે. સિંધુ ખીણની સભ્યતામાં પેટા મુદ્દા આપ્યા છે, શું શું છે, સાથે ગુજરાતને સાથે લઈ લીધું છે, કારણ કે ગુજરાત સરકારને આપણે પોલીસ ભરતીની તૈયારી કરી રહ્યા છે. તો બધું મતલબ આ સિંધુ ખીણ સભ્યતામાં જેટલો ડેટા છે જીસીઈઆરટી, એનસીઆરટી, બીજા કોઈ પણ સાહિત્યમાં બધો ભેગો કરીને એમાં આપી દીધો. વૈદિક યુગ આગો આપ્યો, જૈન અને બૌદ્ધ ધર્મ, ગણરાજ્યો ચોથું છે, પ્રથમ મગધ સામ્રાજ્ય, મધ્ય એશિયા સાથેના સંપર્કો અને તેના પરિણામ. મતલબમાં પોલીસ ભરતીના જે તમને અભ્યાસક્રમ જોવા મળે ને એ આ પુસ્તકની અનુક્રમણિકા છે. પ્રકરણ 6, તો અહીંયા જે છઠ્ઠો મુદ્દો જે આખો આપ્યો ને અમે નામ આપી દીધું પ્રકરણ 6. તો એમાં ડિટેલમાં પાછા વંશો બધા આપેલા છે.
પ્રકરણ 7, પ્રકરણ 8, 9, 10, 11 ને 12. અહીંયા ઇતિહાસ પૂરો. આ છેલ્લો મુદ્દો પોલીસ ભરતી બોર્ડનો, એ આપણું પ્રકરણ નંબર 12 છે આ પુસ્તકનો. ટોટલ ઇતિહાસ જે છે એ 308 પેજ સુધીનો આખો ઇતિહાસ આપેલો છે સંપૂર્ણ પોલીસ ભરતીનો. ત્યાર પછી સાંસ્કૃતિક વારસો, આ બધું જીસીઈઆરટી એનસીઈઆરટી આધારિત જેટલો ડેટા છે તો લીધો જ છે. એ ઉપરાંત તો ગ્રંથ નિર્માણ બોર્ડ છે, સારા સારા બીજા સાહિત્યવાળા પુસ્તકો જે છે એમાંથી બધેથી ડેટા ભેગો કરીને આ પુસ્તકમાં આપવાનો, બાળકોના મતલબમાં સારું મળે પોલીસ ભરતીના તૈયારી કરતા યોદ્ધાઓને, એવો પ્રયત્ન જીસીએ કર્યો છે. બીજું પ્રકરણ, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, મતલબમાં પોલીસ ભરતી બોર્ડમાં વારસાના જે 7 મુદ્દાઓ છે તો એ 7 મુદ્દાઓ છે ને, તો આ પુસ્તકની અનુક્રમણિકામાં એ 7 જ મુદ્દાઓ છે. ભૂગોળ અહીંથી શરૂ થયું, બરાબર, ગુજરાત, ભારત અને વિશ્વ બધું ડિટેલમાં આપણે આપ્યું છે. ટોટલી વસ્તુ ભૂગોળમાં 5 મુદ્દા આપ્યા છે તો એ બધા લીધા છે, બરાબર. વર્તમાન પ્રવાહમાં સંદર્ભ વિશ્વની ભૂગોળ એ તો લીધી, પણ સાથે નોંધ આપ્યું કે ઉપરના ચારેય મુદ્દાઓ પ્રકરણમાં વર્તમાન પ્રવાહના સંદર્ભે માહિતી સાંકળી લીધી. મતલબમાં ભૂગોળમાં જે ચારે ચાર એમાં વર્તમાન પ્રવાહમાં માહિતી સાંકળી લીધી, એમ છતાં છેલ્લે કરંટ અફેર કરો, બરોબર છે, ત્યારબાદ પણ એ થોડું કરવાનું રહેશે. અહીંયા આપ્યું છે કે શું કાર્ય મારે કરવાનું છે પોલીસ બનવું ત્યાં સુધીમાં, બરોબર છે, અને શું કામ નથી કરવાનું પાસ થાવ ત્યાં સુધીનું. હવે ઇતિહાસ વિષય પ્રવેશ પહેલાં આપ્યો છે, બરોબર, બેઝિક માહિતી આપી છે. હું સીધો તમને પહેલા ચેપ્ટરે લઈ લઉં. આ બેઝિક ઇતિહાસ સીધો શરૂ નથી કરી દીધો, બરોબર, બેઝિક માહિતી ઇતિહાસ વિશે આપેલી છે. હવે અહીંથી આપણો અભ્યાસક્રમ શરૂ થયો. પ્રકરણ નંબર 1, સિંધુ ખીણની સભ્યતા. સરસ ચાર્ટ આપ્યા છે, જીસીઈઆરટી એનસીઈઆરટી બધું લઈ લીધું છે, બરોબર છે. ટોટલી વસ્તુ આપી છે, ગુજરાતના સંદર્ભને ધ્યાનમાં રાખીને આપી. લીટીએ લીટી જીસીઆરટીને તમે જોશો જોવા મળશે, એનસીઈઆરટીની લીટીએ લીટી તમને જોવા મળશે, બરોબર છે. એટલે બધી જ વસ્તુ આમાં આવી ગઈ છે, આની બારું કાંઈ રહેતું નથી. એ સાથે ઘણું કન્ટેન્ટ એડ કર્યું જે અમારા મતે અમને લાગ્યું. દાખલા તરીકે એનસીઈઆરટી જીસીઈઆરટી એડ કરી નાખ્યો, પછી જો આ મુદ્દો એમ પાડ્યો કે ગુજરાતમાં હડપ્પીય સભ્યતા, એટલે ગુજરાતને ખાસ સાથે લીધું છે, બરોબર છે. તો આ બધી વસ્તુ જો ગુજરાતને એટલી વસ્તુ અમે એડ કરી એમાં. બીજું શરૂ વૈદિક યુગ, તો એનસીઈઆરટીનો કયા ચેપ્ટરમાં છે એ શરૂઆતમાં આપ્યું, જીસીઆરટીમાં કયા ચેપ્ટરમાં છે એ અહીંયા આપ્યું છે. આ બધી જ વસ્તુ છે એ જીસીઈઆરટી એનસીઈઆરટી બેયને અલગ અલગ કોષ્ટક કરીને અમે આપ્યું છે, બરોબર. તો તમામ માહિતી જે છે કોષ્ટકો આવી રીતે આપ્યા છે, ડબલ કલરમાં બુક બનાવેલી છે જેથી વાંચવામાં સારું પડે. ફંડ છે એ માપસરના રાખ્યા છે, બહુ મોટાય નહીં બહુ નાના નહીં, બરોબર છે. કારણ કે બુક મોટી હતી તો એને ધ્યાનમાં રાખીને આખી વ્યવસ્થા છે આખી ઊભી કરવાનો પ્રયત્ન કર્યો છે, બરોબર છે. આ જૈન ધર્મ, બરોબર, કમ્પ્લીટ અહીંયા બધી જ વસ્તુ સાંકળવાનો અમે અહીંયા પ્રયત્ન કર્યો છે, બરોબર, ટોટલી વસ્તુ. જૈન સાહિત્ય, બૌદ્ધ ધર્મ છે તો એમનું બી આપેલું છે કમ્પ્લીટ, બરોબર.
બોધ અને એક મહાન સુધારક તરીકે. એટલે તમામ માહિતી છે એ આ પુસ્તકની અંદર આપણે લઈ લીધી છે. ચાલો, ડન છે. આવી રીતે બધા ચેપ્ટર છે આપેલા છે. આ વાત થઈ ઇતિહાસની. ત્યાર પછી આખો ઇતિહાસ આવી રીતે આપ્યો છે. ઇતિહાસમાં એક ખાસ વસ્તુ એડ કરી છે, હું તમને બતાવ્યું. ગુજરાતના રાજવંશો આવી ગયા. ઇતિહાસમાં છેલ્લે દરેક જ્યારે ઇતિહાસ પૂરો થાય ને પછી છેલ્લે અમુક વસ્તુ અમે સ્પેશિયલ રિવિઝન માટે નાખી છે, બરોબર? જો તમને બતાવું, પરિશિષ્ટ શા માટે નાખ્યું છે? આખો ઇતિહાસ એ સરસ રીતે કોષ્ટક વાઇઝ આખો ઇતિહાસ આપી દીધો. મહત્વના જે ચાર્ટ હતા એ ટોટલી આપ્યું છે છેલ્લે, એટલે છોકરો વ્યવસ્થિત મજાનું રિવિઝન કરીએ કે ફટાફટ ટોટલી ચાર્ટ આપી દીધા છે A to Z, મતલબમાં કંઈ બાકી નથી રાખ્યું, બરોબર છે? તમામ ચાર્ટ છે એ આપી દીધા છે. વ્યક્તિ વિશેષ છે એ પણ આપ્યા છે, જેથી છોકરો જે રિવિઝન કરતો તો વ્યવસ્થિત આખો રિવિઝન કરી શકે. ટોટલી વસ્તુ આમાં અમે આવરી લીધી છે. તો એટલા તો એક્સ્ટ્રા ચાર્ટ આપ્યા છે કે જેથી વ્યવસ્થિત તમે રિવિઝન કરો તો રિવિઝન કરી શકો. અહીંથી વારસો શરૂ થયો, બરોબર છે? આ ખાખીની ખુમારી, બધા જીસીએના પુસ્તકો સ્પેશિયલ પોલીસ ભરતી માટેના છે. આ પુસ્તક સ્પેશિયલ પોલીસ ભરતી માટેનું જ છે, બરોબર છે? એટલે ઘણા પુસ્તકો બહાર પડતા હોય બધી એક્ઝામ માટે હોય, આ સ્પેશિયલી ફોર પોલીસ ભરતી માટે છે, એટલે તમે વિશ્વાસ કરીને મંગાવી શકો છો. અને જીસીએમાં બનાવ્યું છે તો એક લેવલનું જ બનાવ્યું છે. તો આ જીપીએસસી ક્લાસ 1 2 હું આનાથી તમે યુપીએસસીની પરીક્ષા પાસ કરી શકો. એટલે ઘણા પૂછતા હોય કોન્સ્ટેબલ પીએસઆઈ સાહેબ પાસ થઈ જાય, તો આનાથી યુપીએસસીની એક્ઝામ સુધી તમે આપી શકો છો, કારણ કે 825 પેજનું પ્યોર કન્ટેન્ટ લીધું છે. આ પુસ્તક જે છે એ તમને 1 ઓગસ્ટ સુધી 45% ઓફમાં મળે છે, એટલે કે 539 રૂપિયામાં મળશે. પુસ્તકની કિંમત છે 980 રૂપિયા. આ બીજી એડિશન છે સ્પેશિયલ ફોર પોલીસ ભરતી માટેની. પહેલી એડિશન 25,000 યોદ્ધાઓનો વિશ્વાસ છે, આ સ્પેશિયલ પોલીસ ભરતી માટેની એડિશન છે, બરોબર છે? તો GCA the Khakee Factory application download કરો. એપ ડાઉનલોડ કર્યા પછી એમાં એડ્રેસ નહીં ફિલઅપ કરવાનું છે, તમારા ઘરે બેઠા તમને પુસ્તક છે મળી જશે, બરોબર? તો આ છે જીસીએની એનસીઆરટી 2.0. ઘણા મિત્રો એ બી પૂછતા હોય છે પહેલી એનસીઆરટીમાં આમાં ફેર શું છે? તો પહેલી એનસીઆરટી પ્યોર એનસીઆરટી છે, એમાં જીસીઈઆરટી ડેટા લીધેલો નથી, એ ઉપરાંત ગુજરાત એમાં આપેલું નથી. એનસીઆરટી જે છે એ પ્યોર એનસીઆરટી, આમાં એનસીઆરટીનો ડેટા જ લીધો છે, પણ પોલીસ ભરતીના આધીન જે જીસીઆરટીનો ડેટા એ ઉપરાંત જે જીસીઈઆરટી એનસીઆરટી બંનેમાં નથી એ ડેટા એમાં એડ કર્યો. મતલબમાં પોલીસ ભરતી માટે આખું પુસ્તક છે એ તૈયાર કર્યું છે. એટલે કોન્સ્ટેબલના સંપૂર્ણ 50 ગુણ છે, આમાં પીએસઆઈના સંપૂર્ણ 25 ગુણ છે. તો રિવ્યૂની અંદર તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. તમારે બીજા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં લખજો. તો અત્યારે ડાઉનલોડ કરો GCA the Khakee Factory application અને તમારું ખાખી પહેરવાનું સપનું છે જીસીએ સાથે મળી અને સાકાર કરો. જય હિન્દ.